નમસ્કાર. ચાલો, આજે ભાવનગર જિલ્લાની નવાગામ પ્રાથમિક શાળામાં શું થઈ રહ્યું છે એના પર એક નજર કરીએ. ત્યાંના શાળાના આંગણે છે ને એક બહુ જ ખાસ ઉત્સવની તૈયારીઓ ચાલી રહી છે અને એનું નામ છે આનંદ બજાર. ઉજવણીનું કારણ પણ એટલું જ ખાસ છે. નવાગામ શાળા પોતાનો ઐતિહાસિક એકસઠમો સ્થાપના દિવસ ઉજવી રહી છે. વિચારો તો ખરા, છ દાયકા કરતાં પણ વધારે સમયનો વારસો, આ ખરેખર બહુ મોટી વાત કહેવાય.
પણ જુઓ, આ વખતે શાળાએ નક્કી કર્યું છે કે આ સ્થાપના દિવસને કંઈક અલગ રીતે, એકદમ યાદગાર રીતે ઉજવવો છે. એટલે આ કોઈ રેગ્યુલર ફંક્શન નથી.
તો સવાલ એ જ થાય કે ભાઈ, આ ઉજવણીમાં એવું તો શું ખાસ છે? શું છે એવું જે તેને આટલી અનોખી બનાવે છે? ચાલો, જરા ઊંડાણમાં જઈને આ વાતને સમજીએ.
બે મોટા અવસરો એક સાથે ઉજવાઈ રહ્યા છે. એક તો છે શાળાનો સ્થાપના દિવસ અને બીજો સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ, એટલે કે આપણો રાષ્ટ્રીય યુવા દિવસ. મતલબ કે જ્ઞાન અને યુવા શક્તિનું આનાથી મસ્ત કોમ્બિનેશન બીજું શું હોય, ખરું ને?
તો આ જે ખાસ ઉજવણી છે ને, એનું જે હાર્દ છે એનું નામ છે આનંદ બજાર. નામ સાંભળીને જ કેવો ઉત્સાહ આવી જાય, નહીં? પણ આ બજાર છે શું આખરે?
આનંદ બજાર એટલે એક એવો મજાનો મેળો જ્યાં શાળાના બાળકો પોતે જ ખાણીપીણીની વસ્તુઓ બનાવશે અને વેચશે પણ ખરા. એટલે આ ખાલી ખાવા પીવાનો મેળો નથી, પણ બાળકો માટે ગણિત, વ્યવહાર અને ટીમમાં કામ કઈ રીતે કરવું એ બધું શીખવા માટેની એક જીવંત લેબ જેવું છે. હવે સૌથી રસપ્રદ વાત પર આવીએ. આ આખા આનંદ બજારને સફળ બનાવવા માટે કોણ કોણ છે? ચાલો, આ નાના નાના ઉદ્યોગ સાહસિકોને મળીએ.
તો ટૂંકમાં કહીએ તો ધોરણ ત્રણથી માંડીને આઠ સુધીના બાળકો જાતે જ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવશે અને વેચશે પણ. આ એમના માટે પહેલો એવો અનુભવ હશે જ્યાં તેઓ રસોઈથી લઈને વેચાણ સુધી બધું જ જાતે સંભાળશે. અને કેટલા બાળકો ભાગ લેવાના છે એનો અંદાજ છે? સો કરતાં પણ વધારે. જરા વિચારો, સોથી વધુ બાળકોનો ઉત્સાહ જ્યારે એકસાથે ભેગો થશે, કેવો જોરદાર માહોલ હશે ત્યાં!
બાળકો ભેગા મળીને ખાણીપીણીના કુલ એકવીસ સ્ટોલ લગાવશે. જરા કલ્પના તો કરો. આ વિદ્યાર્થીઓ આટલી નાની ઉંમરે ગ્રાહકો સાથે કેવી રીતે વાત કરવી, હિસાબ કિતાબ કેમ રાખવો, વેચાણ કેવી રીતે કરવું, આ બધા પ્રેક્ટિકલ પાઠ શીખવાની આનાથી સારી તક કઈ હોઈ શકે? આટલું બધું જાણ્યા પછી ત્યાં જવાનું મન તો થઈ જ ગયું હશે. તો ચાલો, ફટાફટ આ કાર્યક્રમની તારીખ, સમય અને જગ્યા જેવી જરૂરી વિગતો નોંધી લઈએ. ઓકે, તો આ આનંદ બજાર બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાશે. સમય છે બપોરના બે વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીનો અને સ્થળ છે નવાગામ પ્રાથમિક શાળાનું સંકુલ એક. આ તારીખ અને સમય બરાબર નોંધી લેજો. આ આખા આયોજનનો જે સાર છે ને, એ આ એક વાક્યમાં સમાયેલો છે, જેમાં દરેક બાળક ખાણીપીણીમાં અજમાવશે પોતાનો હાથ. આ માત્ર એક મેળો નથી, પણ બાળકોને આત્મવિશ્વાસ, જવાબદારી અને મહેનતનું ફળ કેવું મીઠું હોય છે તે શીખવવાનો એક અનોખો પ્રયાસ છે.
તો પછી આ નાના નાના ઉદ્યોગ સાહસિકોના ઉત્સાહને વધારવા અને એમના આ સુંદર પ્રયાસને પ્રોત્સાહન આપવા માટે શું આપણે સૌ તૈયાર છીએ? એમની મહેનતને બિરદાવવા માટે આ આનંદ બજારમાં જવાનું તો બને જ છે.